Vadodara હાઈવે પર સતત ત્રીજા દિવસે દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવી. Vadodara પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ વાઘોડિયા બ્રિજ ખાતે ત્રાટકી અને બ્રિજ નીચે જે દબાણકર્તાઓ દ્વારા દબાણ કરી દેવામાં આવ્યા છે તે હટાવવામાં આવ્યા. હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા છે. જે વાહનો આડેધડ પાર્ક કરવામાં આવ્યા હતા તેને લઈને પણ કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara પોલીસ અને Vadodara મહાનગરપાલિકાની ટીમનું આ મેગા ઓપરેશન ચાલી રહ્યું છે. ખાસ કરીને જાંબુઆ બ્રિજની વાત કરીએ તો અમદાવાદ મુંબઈ હાઈવે પર જાંબુઆ નજીક સતત ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ રહી છે અને આ સતત સર્જાતો ટ્રાફિક જામ, કલાકો સુધી વાહન ચાલકોને કતારોમાં ઊભા રહેવું પડે, લાંબી લાંબી વાહનોની કતારો જોવા મળે, જેને ધ્યાનમાં રાખતા હવે આજે હંગામી દબાણો કરી દેવામાં આવ્યા છે હાઈવે પર, તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાઈવે પર આવેલા વાઘોડિયા બ્રિજ નીચેના હંગામી દબાણો અને બંને બાજુની રોડની સાઈડોને ક્લિયર કરવાની, એટલે કે દબાણો દૂર કરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પોલીસ અને હાઈવે ઓથોરિટી દ્વારા કડક હાથે આ મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક મેગા ઓપરેશન જ કહી શકાય જે હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 2 દિવસથી ચાલતું મેગા ઓપરેશન અને તે જ અંતર્ગત આજે ટીમ પહોંચી ગઈ વાઘોડિયા બ્રિજ ખાતે અને જ્યાંથી દબાણ હટાવવામાં આવ્યા છે. હાઈવે ઓથોરિટી તંત્ર દ્વારા પાલિકા અને પોલીસની આ કાર્યવાહી જે ચાલતી હોય તેમાં મદદ પણ કરવામાં આવી.
वाघोड़िया के नीचे जो अंडरपास है, उसके नीचे में एंक्रोचमेंट रिमूवल का ड्राइव चल रहा है और अभी पूरा जहाँ पे अनऑथराइज एंक्रोचमेंट है, उसको हटाया जा रहा है पुलिस की मदद के साथ में। अभी वीएमसी की टीम है और पुलिस की भी टीम है, सीपी साहब ने दिया हुआ है।
આજરોજ વાઘોડિયા ચોકડી પાસે જે દબાણો વધી રહ્યા હતા, વાઘોડિયા ચોકડી પાસે જે બ્રિજ છે તે બ્રિજની નીચેના દબાણો અને જે બ્રિજની ચારે બાજુ જે ચાર ખૂણાઓ છે તે ખૂણા ઉપરના જે દબાણો, લારી ગલ્લા અને એ તમામને ખસેડવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તેમાં લોકલ પોલીસ સ્ટેશનના, કપુરાઈ પોલીસ સ્ટેશનના માણસો તથા બાપોદ પોલીસ સ્ટેશનના માણસો એ હાજર રહીને આજે દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. જેની અંદર વીએમસીના અધિકારી કર્મચારીઓ હાજર છે તથા જીઈબીના અધિકારી કર્મચારીઓને બોલાવવામાં આવેલા છે અને ટ્રાફિકના પણ અધિકારી કર્મચારી હાજર છે. તમામે દબાણ હટાવવાની કામગીરીની સાથે સાથે આ જે ટ્રાફિકની સમસ્યા છે તેને દૂર કરવા માટે રસ્તા કઈ રીતે પહોળા કરી શકીએ, કયા જીઈબીના થાંભલાને આપણે ખસેડી શકીએ, તે તમામ વિશે ચર્ચા વિચારણા કરીને તે બાબતે સૂચનો પણ આજે આપવામાં આવ્યા છે.